શું કરવું, હજી ગોરામાં પાણી એ નથી. એ બટા, હું તમને શું કહું, એ આમ જો તમે બે બોનું આ ભાગ ખાઈ જો તો હું પાણી ભરી આવું. હા, બેવજો આને.
આ લે, આયા કોઈ દેખાતો નથી. હવે શું કરું? હે, ઓલી વાડી બાજુ હાલ્યો તો આયા થઈ છોકરા બોકરા કઈ આવ્યું નથી. લે જવા દેતો.
શું કરું, આ એક ઘરે નર ફીટ કરી દે ને તો મારે સારું ગામમાં ઠીક પાણી ભરવા જ ન જાવું. લાય અત્યારે છે ને એક ગાયે પાણી ભરી આવું.
શ્યાય મારા જેના છોકરા દેખાતા નથી. એના છોકરા હે, આ યાય ક્યાં આવી છે હાંધાય? આ લે, એક ગાડી આવે છે. લાય ખરે કાંઈ આડો ઊભો રહેજો ને પછી દેખી જશે. હાશ, લે એક ભાઈ હાલી આવે. લાય આમ આડો આડો થઈને ભાઈ જાઉં. <laughs> મારા જેની ગીત ગાતી જાય. હા, ગીત તો હારો આવડે. લાય કાં કાં તો એક સટરિયું આવે. આ લે, ખાટલામાં બે છોકરા બેઠા. હા, મેર પડી જાય છે હો. કોઈ બીજું નથી દેખાતો ને? આ લે, કોઈ નથી. આમ પા કોઈ નથી દેખાતો ને? હા, લાય જવા દે. કોઈ ના હો, બે છોકરા જ છે નકરા. લાય ઉપાડ લો. લે, એ બેટા ચોકલેટ ખાવી છે? લે, તાર મમ્મી તાર પપ્પા ક્યાં ગયા?
નથી.
નથી? આ લે, કાટ ખાઈ ગયો. આ લે, ભાઈ ત્યાં આવી જાય. ભાઈ જશે. લાય ભાગવા દે કાંઈ.
આ લે લે, આ તો મારે દહેલી હોય એવું લાગ્યું અને આ પકડવા વાળો હોય એવું લાગે છે. અને મારા સીંડામાં નીકળ્યો, આ મારે દહેલીને લઈને નહીં વિયો જો હોય ને. લાય તો મને કાયો કા પેલા ઘરે જોઈ આવવા દે તો મારે દહેલી નથી ને.
એ બટા અંશુ, એ તને કહું બટા બહાર આય તો. એ બોન છા જઈ
ઈ પગાડવા વાળો લઈ ગયો.
એ પકડવા વાળો લઈ ગયો. શું કરવું, મને એવું લાગ્યું તું. હા, એ ભગવાન, હવે મારે શું કરવું? આ છોકરાને રેઠા મૂકીને પાણી ભરવા ન જાય હોત તો સારું હતું. એ બટા આમ જો, તું છે ને ઘરમાં ગરી જા, હું છે ને એ દસું નામ લઈને જો ને એ બાજુ જાઉં હો. એ આન બહાર ન નીકળતી હો બટા. શું કરું
એટલે ડોશી તને કહું હરખી રીતે ગોઠવજે.
એ હાડુઆ
હા એટલે હું કે ભાંગે નહીં.
હાડુઆ ઈટુનો ભાવ એવો છે પાંચ રૂપિયા આખા.
હા તો એમ તો ડોશી ને ખબર ભાવની લ્યો.
હા
અને હું હે ને ડોશી તને કહું આ હરખે હરખું કરી નાખું લે.
હા આ કર નાખો.
હા એટલે હે ને આ આપણે પછી ઉપાધિ નહીં લે.
હા
હા કાકના પગમાં આવે ને એટલે તને કહું લાગે હે લે.
હા હા ઓડુઆ.
હા એટલે તને એટલે ડોશી અને તને પછી કહું હું એ કાંઈક ખાવાનું બનાવજે હો, આજ તો સારું સારું.
એ શું એ હું હારું હારું મનાવું?
મને હે ને આજ તો ભૈયા ખાવું ખાવું છું.
ભજીયા.
હા
આ તો ભજીયા મનાવી.
હે સાચું કા?
હા હા
આમ જો તો ગોટાના હોતક બનાવજે અને મરચાના
હો એ હાડુઆ. હા હા
મને બહુ ભાવે છે.
આપણા ગામમાં તમે બકાડું લઈ આવજો.
હે બકાલું લેવા જવું પડશે?
હા જાવું જ પડે ને, આપણે ક્યાં કોઈ દી વાવી.
હે સારું લે, બકાલું હમણાં લઈ આવી દઉં.
હા
ડોશી હાથના હાથ તો મારે ભજીયા ખાવા હો ડોશી.
શું કરું? આ ઘડીક વારમાં શા લઈને વયો ગયો છે. હવે મારે શા ગોતવા જવું? શું કરવું હવે તો? આના કરતા પાણી ભરવા ન જઈ હોત ને તો સારું હતું. હવે શું કરું? આ હવે મને હારી નહીં થવા દે. લાય હવે છે ને ઓલા ઘોડા વાળા કડવી માન બોલાવી લઉં તો ઈ આવીને મને ગોત દેશે. એ કડવી માં, એ માર છોડીને બસાવો. એ કડવી માં, માર છોડીને બસાવો. એ કડવી માં, એ માર છોડીને બચાવો.
અ ડુહા
લે શું થયું?
એ કોક એને બસાવો બસાવો કરે હે.
હે
હા
એ કડવી માં, એ માર છોડીને બસાવો.
જો ડુહા હિંમત કરે હે, બસાવો બસાવો.
પણ ડોશી મને તો અવાજ આવતો નથી.
એ તમને નો આવે, મને એકને જ આવે.
હે તમારું બેટું કોણ બોલાવતું હશે?
હા હવે સી ખબર ડુહા, થોડોક અવાજ હરખો સાંભળી લઉં.
હે હા ભાઈ
એ કડવી માં, માર છોડીને બસાવો, નકર આ પકડવા વાળો શ્યાય લઈને વયો જાશે.
એ ડુહા આ તો ઓલી ભૂરી નો દવા દે.
હે ભૂલી નો હે તો ઈ છે ને મૂંઝવણમાં આવી જઈ છે.
હા હા ડુહા તો મારે જાવું જોઈશે હો.
હા તો ફટોફટ જા, તારે થોડીક મદદ કરવી જોઈએ.
હા ડુહા અહીંયા ઘોડાને બોલાઈ લઉં.
હા બોલાય લે.
એટલે ડોશી, તારું ઘોડું ઉઈ આવ્યું લે.
એ શું આડું આવે, હું જઉં હો.
હા, જા જા ફટોફટ.
ઊંટ ઘોડા.
લે ડોશી તો દે એક કાંઈ બસાવો બસાવો કરતા હશે, એને બસાવવા જાય છે ડોશી. સારું લે, હું આ એટલું સાફ કરી નાખું હવે.
એ આ કડવીમાં માર છોડીને બસાવો. શું કરું, આ કડવીમાં તો હજી નો આયા. એ કડવીમાં માર છોડીને બસાવો. લે કડવીમાં વી આયા તમે.
હા, હું થયું બોલ?
એ આ કડવીમાં આમ જો માર દસુની હેને પકડવા વાળો પકડીને લઈને વયો ગયો. હું પાણી ભરવા જઈને તા.
હે, એ કી બાજુ ગયો?
હા હા કડવીમાં, એ કડવીમાં આ બાજુ છેક જોયે છે, મને ન ખબર રહી.
એ તો હવે હેને તું ઉપાધિ ન કરતી, તું ઘરે હાલી જા જા, હું તાર છોડીને હેને ગોતીને આવું હું.
હે સારું કર્યું કડવીમાં તમે આયા તે.
હા, આ ઊભી થઈ જા.
હા કડવીમાં તો તમે હે ને મારા ઘરે મૂકી જાયજો હો.
એ આ તાર ઘરે મૂકી જાવ જા.
એ હા.
લે
ઓય હાલ તો છોડીને મૂક.
લે, છોડી તમારી થોડી હે.
લે આજે હામું બોલે, બહુ છોકરાને પકડી જશે તને કઈ હાથ લે.
આ પણ છોડી મારી હે હવે.
તારી ક્યાં ઓલા ઘરેથી ઉપાડીને આવ્યો તોય હજી હજી હામું બોલે,
લે, આ ડોશીને ખબર પડી જાય. આ ડોશી હામી નો થા મને.
નકર હું કર લઈશ તું હે.